આપણે આ વિડીયોમાં વિદ્યુતભારના સંરક્ષણના નિયમ વિશે અભ્યાસ કરીશું. વિદ્યુતભારના સંરક્ષણનો નિયમ. વિદ્યુતભારના સંરક્ષણનો નિયમ, Law of conservation of charge. આનો અર્થ શું થાય? ધારો કે તમારી પાસે એક બોક્સ છે જે કંઈક આ પ્રમાણેનું છે. અહીં આ પ્રકારનું બોક્સ તમારી પાસે છે અને હવે હું આ બોક્સમાં અમુક વિદ્યુતભાર મૂકીશ. ધારો કે આપણી પાસે અહીં એક વિદ્યુતભાર છે અને તેની કિંમત ધન બે કુલંબ છે. ત્યારબાદ આપણી પાસે અહીં એક બીજો વિદ્યુતભાર છે જેનું મૂલ્ય માઇનસ ત્રણ કુલંબ છે. આપણી પાસે અહીં એક બીજો વિદ્યુતભાર છે જેનું મૂલ્ય ધન પાંચ કુલંબ છે. હવે વિદ્યુતભારના સંરક્ષણના નિયમ મુજબ જો આ બોક્સ બંધ હોય, જેનો અર્થ એ થાય કે કોઈપણ વિદ્યુતભાર અંદર દાખલ થઈ શકે નહીં કે બહાર નીકળી શકે નહીં. હું કોઈપણ વિદ્યુતભારને અંદર દાખલ થવા દઈશ નહીં કે હું કોઈપણ વિદ્યુતભારને બહાર પણ જવા દઈશ નહીં. જો આ પ્રકારની પરિસ્થિતિ હોય તો તમે આ વિસ્તારમાં રહેલા બધા જ વિદ્યુતભારનો સરવાળો કરો તો કુલ વિદ્યુતભાર અચળ હોવો જોઈએ. જો તમને ગાણિતિક વિધાન જોઈતું હોય તો હું અહીં આ પ્રમાણે લખીશ. આ વિસ્તારમાં રહેલા બધા જ વિદ્યુતભારનો સરવાળો અને અહીં આ સરવાળાની નિશાની છે જેને સિગ્મા કહેવામાં આવે છે. અહીં એક શરત છે અને શરત એ છે કે કોઈપણ વિદ્યુતભાર અંદર દાખલ થવો જોઈએ નહીં કે કોઈપણ વિદ્યુતભાર બહાર નીકળવો જોઈએ નહીં. આ વિસ્તારમાં રહેલા બધા જ વિદ્યુતભારનો સરવાળો અચળ હોવો જોઈએ. જો હું આ બોક્સમાં રહેલા બધા જ વિદ્યુતભારનો સરવાળો કરું, એટલે કે બે કુલંબ વત્તા પાંચ કુલંબ ઓછા ત્રણ કુલંબ, તો તમને અહીં એક સંખ્યા મળશે અને આ સંખ્યા બોક્સમાં રહેલા કુલ વિદ્યુતભારનો જથ્થો દર્શાવે. તેના બરાબર બે વત્તા પાંચ સાત અને સાતમાંથી ત્રણને બાદ કરીએ તો આપણને ધન ચાર કુલંબ મળે. તમે જ્યારે પણ આ બોક્સને ખોલશો ત્યારે તમને તેની અંદર ચાર કુલંબ જોવા મળશે અને આ યોગ્ય લાગે છે, કારણ કે જો તમે કોઈ વિદ્યુતભારને બહાર નીકળવા ના દો કે કોઈ વિદ્યુતભારને અંદર દાખલ ન થવા દો તો હંમેશા તમને કુલ વિદ્યુતભાર ચાર કુલંબ જ મળે, કારણ કે તેની અંદર ત્રણ વિદ્યુતભાર છે. પરંતુ એવું જરૂરી નથી. જો તમે આ બંને કણોને અથડાવો તો તેઓ પોતાની ઓળખ જાળવી રાખે એવું જરૂરી નથી. મને થોડા સમય પછી અહીં આઠ કણ મળે એવું સંભવ છે અને જો હું તે આઠ કણનો સરવાળો કરું તો પણ મને તેનો જવાબ ધન ચાર કુલંબ જ મળે. અહીં મુખ્ય ખ્યાલ એ છે. માટે અહીં આ અર્થ વગરનું વાક્ય નથી, કારણ કે તે ખૂબ જ મહત્વની બાબત જણાવી રહ્યું છે. સરળતા ખાતર આપણે અહીં એવું ધારી લઈએ કે આ પ્રોટોન છે. ખરેખર તે પ્રોટોન નથી, કારણ કે પ્રોટોન પાસે ઘણો જ જુદો વિદ્યુતભાર હોય છે, પરંતુ આપણે ધારી લઈએ કે આ પ્રોટોન છે અને આ પ્રોટોન આ ઇલેક્ટ્રોન તરફ ખૂબ જ ઝડપથી જાય છે. જો તેની પાસે પૂરતી ઊર્જા હોય તો તમને અંતે પ્રોટોન અને ઇલેક્ટ્રોન જ મળશે એવું જરૂરી નથી. તમને મ્યુઓન પણ મળી શકે અથવા ક્વાર્ક્સ પણ મળી શકે અને પછી જો આ પ્રોટોન તેની સાથે અથડાય તો તમને બીજા કોઈ કણો પણ મળી શકે. હવે થોડા સમય પછી આ બોક્સની અંદર શું હશે તે દોરીએ. ધારો કે મારી પાસે આ બોક્સ છે, આ જ સમાન બોક્સ, અને તે કંઈક આ રીતનું દેખાય છે. હવે તેની પાસે એક વિદ્યુતભાર છે જેનું મૂલ્ય ધન એક કુલંબ છે. તેમનો વીજભાર સમાન હોય એ જરૂરી નથી. ત્યારબાદ મારી પાસે બીજો એક કણ અહીં હશે જે માઇનસ સાત કુલંબ છે. ધારો કે બીજો એક કણ અહીં છે જે માઇનસ ચાર કુલંબ છે અને મારી પાસે બીજો એક વિદ્યુતભાર અહીં છે જે ક્યુ છે. આમ આપણી પાસે ચાર જુદા જુદા વિદ્યુતભાર છે અને આ બોક્સ હજુ પણ બંધ છે. આ બોક્સ બંધ છે. આ કણો જોડાઈ શકે, તેમની વચ્ચે કોઈ પ્રક્રિયા થઈ શકે જેથી આપણને આ કણ મળે. હવે આ ક્યુનો વીજભાર શું છે? આપણે તેનો જવાબ આપી શકીએ. તે એટલું અઘરું નથી. આપણે બાકીના કણનો વીજભાર જાણીએ છીએ અને વિદ્યુતભારના સંરક્ષણના નિયમ મુજબ અગાઉ વિદ્યુતભારનો જથ્થો જે હતો અત્યારે પણ વિદ્યુતભારનો જથ્થો સમાન જ રહેવો જોઈએ, કારણ કે આપણે કોઈ વિદ્યુતભારને અંદર આવવા દેતા નથી કે કોઈ વિદ્યુતભારને બહાર નીકળવા દેતા નથી. તો આપણે હવે શું કરીએ? આપણે હવે આ બધાનો સરવાળો કરીએ. ધન એક કુલંબ વત્તા ધન સાત કુલંબ વત્તા ધન ચાર કુલંબ વત્તા આ અજ્ઞાત વિદ્યુતભાર જેનું મૂલ્ય કંઈ પણ હોય અને તેના બરાબર શું થવું જોઈએ? તેના બરાબર આ સંખ્યા થવી જોઈએ, કારણ કે આપણે જાણીએ છીએ આ સંખ્યા બદલાતી નથી. આ પહેલાનો વિદ્યુતભારનો જથ્થો છે ચાર કુલંબ અને તેનો અર્થ એ થાય કે પછી પણ વિદ્યુતભારનો જથ્થો ચાર કુલંબ જ હોવો જોઈએ.
વિદ્યુતભારના સંરક્ષણના નિયમનો અર્થ આ જ થાય. ઋણ સાત વત્તા ઋણ ચાર બરાબર ઋણ અગિયાર, માટે આના બરાબર ધન ચાર કુલંબ થવું જોઈએ. હવે ઋણ સાત વત્તા ઋણ ચાર બરાબર ઋણ અગિયાર અને તેમાં એક ઉમેરીએ તો આપણને ઋણ દસ કુલંબ મળે, વત્તા ક્યુ બરાબર ધન ચાર કુલંબ. હવે આ સમીકરણ સંતુલિત થાય તે માટે ક્યુ બરાબર ધન ચૌદ કુલંબ હોવું જોઈએ. પરંતુ તમારે આના માટે બોક્સની જરૂર નથી. ધારો કે આપણે એક પ્રયોગ કરી રહ્યા છીએ અને ત્યાં આપણી પાસે કણ એક્સ છે. તેની પાસે ચોક્કસ વીજભાર છે. ધારો કે તેની પાસે ધન ત્રણ કુલંબનો વીજભાર છે. હવે આ કણનો ક્ષય થાય છે. ઘણી વખત કણ અદૃશ્ય થઈ જાય છે અને તે બીજા કણમાં ફેરવાય છે. ધારો કે તે હવે વાય કણમાં અને ઝેડ કણમાં ફેરવાય છે. હવે તમે શોધ્યું કે આ વાય કણ પરનો વિદ્યુતભાર ધન બે કુલંબ છે અને આ ઝેડ કણ પરનો વિદ્યુતભાર માઇનસ એક કુલંબ છે. શું આ શક્ય છે? ના, આ શક્ય નથી. જો તમે આ પ્રમાણે શોધ્યું હોય તો તમે કંઈક ભૂલ કરી છે, કારણ કે અહીં આ બાજુએ તમે ધન ત્રણ કુલંબથી શરૂઆત કરી. હવે વિદ્યુતભારના સંરક્ષણના નિયમ મુજબ અહીં પણ તમારી પાસે ધન ત્રણ કુલંબ હોવું જોઈએ, પરંતુ અહીં ધન બે કુલંબ ઓછા એક કુલંબ બરાબર ધન એક કુલંબ મળે. તમે બે કુલંબ ગુમાવી રહ્યા છો. હવે તે બાકીના બે કુલંબ ક્યાં ગયા? ત્યાં કદાચ કોઈ ત્રીજો કણ હોવો જોઈએ જેનો સમાવેશ કરવાનું તમે ભૂલી ગયા છો. તો હવે આ કણ પાસે કેટલો વીજભાર હોવો જોઈએ? અહીં આ બાજુનો સરવાળો પણ ત્રણ થવો જોઈએ. તમે ત્રણ કુલંબથી શરૂઆત કરી અને અહીં આ બંને કણો વાય અને ઝેડનો સરવાળો એક કુલંબ થાય છે, માટે આ કણનો વીજભાર બાકીના બે કુલંબ હોવો જોઈએ. આમ તમારી પાસે કોઈ ખોવાઈ ગયેલો કણ હોવો જોઈએ જેનો વીજભાર બે કુલંબ છે. હવે આપણે અહીંથી આ બધાને દૂર કરીએ. અહીં આ બધી સંખ્યાઓને દૂર કરીએ. ધારો કે આની પાસે કોઈ વિદ્યુતભાર નથી. અહીં આની પાસે કોઈ વિદ્યુતભાર નથી. આની પાસે ઝીરો કુલંબ છે. તો શું તમને એવા કણ મળી શકે જેની પાસે વીજભાર હોય? હા, તેવું બની શકે. ધારો કે તમારી પાસે ફોટોન છે જેની પાસે કોઈ વિદ્યુતભાર નથી, પરંતુ આ ફોટોન વીજભારિત કણોમાં ફેરવાઈ શકે. એવું કઈ રીતે શક્ય છે? શું તે વિદ્યુતભારના સંરક્ષણના નિયમને તોડશે? પરંતુ તમે એ ખાતરી કરો કે અહીં કોઈ પણ વિદ્યુતભાર હોય. ધારો કે આનો વિદ્યુતભાર ધન ત્રણ કુલંબ છે, તો આ કણનો વિદ્યુતભાર માઇનસ ત્રણ કુલંબ થવો જોઈએ.
માટે જ અહીં કુલ વિદ્યુતભાર ઝીરો કુલંબ થઈ શકે, જે પહેલા હતું. ફોટોન, જે પ્રકાશનું પુંજ છે, તે ઇલેક્ટ્રોનમાં ફેરવાઈ શકે, પરંતુ તે એન્ટી ઇલેક્ટ્રોનમાં પણ ફેરવાવું જોઈએ, કારણ કે અહીં કુલ વિદ્યુતભાર ઝીરો કુલંબ છે અને આ એન્ટી ઇલેક્ટ્રોન એ ઇલેક્ટ્રોનને સમાન જ છે, પરંતુ ફક્ત તેમની નિશાનીઓ જુદી જુદી છે. તેથી જ તેમને પોઝિટ્રોન કહેવામાં આવે છે, કારણ કે તેઓ ઇલેક્ટ્રોનને સમાન જ છે પરંતુ પોઝિટિવ છે. તમારે કણશાસ્ત્ર વિશે જાણવાની જરૂર નથી. વિદ્યુતભારના સંરક્ષણના નિયમ વિશે જાણીને તમે કણશાસ્ત્ર વિશેના વિધાનો બનાવી શકો, કારણ કે કણોનું સંરક્ષણ થાય છે તે તમે જાણો છો. માટે શું શક્ય છે અને શું શક્ય નથી તેના સંદર્ભમાં તમે આ બધી પ્રક્રિયાઓનું નિરીક્ષણ કરી શકો.